તરણેતરના મંદિરે સતત ચોત્રીસ વર્ષથી બાવન ગજની ધજા તૈયાર કરી નિઃશુલ્ક અર્પણ કરતો સુરેન્દ્રનગરનો દરજી પરિવાર. માત્ર ઝાલાવાડ જ નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર અને દેશ વિદેશમાં ખૂબ જાણીતો તરણેતરનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે. આ મેળો જેમના સાનિધ્યમાં યોજાય છે તે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે ઋષિ પાંચમના દિવસે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ પાળિયાદની જગ્યાના મહંતશ્રીના શુભ હસ્તે બાવન ગજની ધજાની શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના બાદ અને વહેલી સવારે ગંગા અવતરણ આરતી બાદ ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. ઓગણીસો નેવુંથી એટલે કે સતત ચોત્રીસ વર્ષથી આ ધજા સુરેન્દ્રનગરના દરજી પરિવાર દ્વારા બનાવી નિઃશુલ્ક અર્પણ કરવામાં આવે છે. સુરેન્દ્રનગરના બહુચર હોટલ પાસે આવેલ પેનોરામા ટેલર્સવાળા પ્રફુલભાઈ કાનજીભાઈ સોલંકી પરિવાર આ ધજા બનાવે છે. પ્રફુલભાઈના દીકરા કેયુરભાઈએ આ અંગે વાત કરતા જણાવ્યું કે,
જય ભોળાનાથ. મારું નામ કેયુર પ્રફુલભાઈ સોલંકી છે. હાલ હું સુરેન્દ્રનગરમાં રહું છું. જગવિખ્યાત તરણેતર મેળામાં જે ધજા ચડાવવામાં આવે છે એ ધજા આ મારી ચોત્રીસમી છે. અને આ ધજામાં મારા ફાધરે ઓગણીસો ને એકોતેરમાં તે જગ્યાએ પૂર આવેલું ત્યારે મનોમન સંકલ્પ કરેલો કે આ મંદિરે હું એવી ધજા ચડાવીશ કે લોકો દર્શન માટે યાદ કરે. આ ધજા મારા પપ્પાનો સંકલ્પ ઓગણીસો ને નેવુંમાં પૂર્ણ થયો. ત્યારબાદ સતત અવનવી ડિઝાઇનમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, શિવલિંગ, નંદી, કાચબો, બીલીપત્ર એવી ડિઝાઇનમાં અમે દર વર્ષે અલગ અલગ વેરાયટીમાં ધજા અમે બનાવીને પાળીયાદ અર્પણ કરતા હતા. અને હાલમાં પણ અમે ધજા આ વખતે બનાવીને આ વખતેની ધજામાં કેસરી કલરનું કાપડ છે, બાવન ગજ, છત્રીસ મીટર, ચૌદસો ને ચાર ઇંચ એની લંબાઈ છે. અને દર વર્ષે આ ધજામાં અલગ અલગ વેરાયટીમાં આ વખતેની ધજામાં અમે ઓમ બનાવ્યો છે, ચંપો ચમેલીનો. ત્યારબાદ અમે ચેક્સવાળી ડિઝાઇન કેસરી કાપડમાં બનાવેલ છે. આ ધજામાં આશરે પચીસ દિવસ, સત્યાવીસ દિવસનો અમારે બનાવવામાં ટાઈમ લાગે છે. અને અમારા મિત્ર સર્કલ, અમારા કારીગરો સહિત આ ધજા બનાવવામાં આવે છે. અને અમારા ઝાલાવાડી સહી સુતાર જ્ઞાતિનો આમાં અમને સપોર્ટ મળે.
પ્રફુલભાઈ સોલંકી અને કેયુરભાઈ સોલંકી દ્વારા બનાવવામાં આવેલી બાવન ગજની ધજામાં આ વર્ષે કેસરી કાપડમાં ચંપા ફૂલની ડિઝાઇનમાં વાદળી રંગમાં ઓમની ધજા તૈયાર કરવામાં આવી છે. એક બાજુ તરણેતરના મેળામાં લોકો નિર્દોષ આનંદ માણતા હોય છે અને બીજી બાજુ મંદિર ઉપર ફરફરતી બાવન ગજની ધજા ધર્મ, ભક્તિ, આસ્થાનો સંદેશ આપતી હોય ત્યારે સમગ્ર વાતાવરણ શિવમય, ભક્તિમય બની જતું હોય છે.